નવો તાલુકો ધારાસભ્ય શ્રી ગુંદી તાલુકો રાખવા માંગે છે અને આપણે ઘોઘંબા તાલુકામાં ગામડા જોડાયેલા છે. તો આપણે બધા ગામના લોકો, આપણે જે ટ્રાઇબલ આદિવાસી આવે છે, એટલે આપણે ટ્રાઇબલ એરિયામાં આવે છે અને આપણો તાલુકો ટ્રાઇબલ છે, તો આપણે એક જ ઈચ્છા છે કે આપણે જે આદિવાસી તાલુકો છે એ આપણે આદિવાસી તાલુકામાં જ રહેવા માંગીએ છીએ. આપણે પહેલાં આપણી વિધાનસભા એક આદિવાસી વિધાનસભા હતી, 117 રાજગઢ વિધાનસભા, અને એ વિધાનસભા આપણે સમય જતાં એ લોકોએ આપણી અડધી વસ્તી હાલોલમાં કરી, અડધી વસ્તી કાલોલમાં કરી અને એ આપણે આ આદિવાસી વસ્તીનું વિભાજન કરી અને આપણી વિધાનસભા પણ ગુમાવી દીધી આપણે. અને હવે આપણા થોડાક આપણા તાલુકા પ્રમુખ પણ આપણા આદિવાસી છે અને એ જતા સમયમાં જો આપણા તાલુકામાંથી આપણા ગામડા ગુંદી તાલુકામાં જાય તો આપણે પણ આપણે તાલુકા પ્રમુખની સીટ પણ ગુમાવી શકીએ છીએ. અને આપણી જે સ્પેશિયલ યોજના આવે છે તાલુકા, જે આદિવાસી તાલુકાની, એ આપણે જે ગુંદી તાલુકામાં જાય તો આપણને સ્પેશિયલ યોજના પણ આપણને લાભ મળે નહીં. એટલે આપણે બધા જ આપણા જેટલા પણ ઘોઘંબા તાલુકાના જે ગામડા આદિવાસીના છે એ લોકો ગુંદી તાલુકામાં જોડાવા માટે સહમત નથી. તો આપણે પણ ગોદલી ગામના લોકો જે આદિવાસી લોકો છે એ પણ ગુંદી તાલુકામાં જોડાવા માટે સહમત નથી અને એ આપણા ગામના લોકો ગોદલીના એ આપણા ઘોઘંબા તાલુકામાં જ રહેવા માગે છે. એનાથી આપણે ઘોઘંબા તાલુકા માટે સમર્થન આપીએ.